ત્રણ દિવસની મુલાકાતે આજે સાંજે અમેરિકા પહોંચશે પ્રધાનમંત્રી મોદી. ડેલાવેરમાં ક્વાડ સમિટમાં લેશે ભાગ. અમેરિકાના રાષ્ટ્રપતિ સહિત અન્ય વૈશ્વિક નેતાઓ સાથે કરશે દ્વિપક્ષીય વાટાઘાટો. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહનો જમ્મુ કાશ્મીરમાં ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. સુરણકોટમાં જનસભાને કરી સંબોધિત, કહ્યું અનામત પર સમીક્ષા કરવા માંગે છે કોંગ્રેસ. કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે અને નેશનલ કોન્ફરન્સના નેતાઓ સહિત પીડીપીએ પણ પ્રચારમાં લગાવી તાકાત. દિલ્હીમાં રાજનિવાસમાં સાંજે સાડા ચાર વાગે સીએમ પદના શપથ લેશે આતિશી. ગોપાલ રાય, કૈલાશ ગેહલોત, સૌરભ ભારદ્વાજ, ઇમરાન હુસૈન અને મુકેશ અહેલાવત પણ લેશે કેબિનેટ મંત્રી પદના શપથ. સંઘ પ્રદેશની ત્રણ દિવસની મુલાકાતે આવેલા ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે બીજા દિવસે પહોંચ્યા Silvassa. Namo medical education and research ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત બાદ વિદ્યાર્થીઓ સાથે કર્યો સંવાદ. એક જાહેર કાર્યક્રમમાં પણ રહ્યા ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં પૂજ્ય અજીત યશ સુરીશ્વરજી મહારાજની લીધી મુલાકાત. એકસઠમાં જન્મદિનની પાઠવી શુભેચ્છા. લબ્ધિ પ્રશ્ન ગ્રંથનું મુખ્યમંત્રીએ કર્યું વિમોચન. ગોધરા શહેરના કાજીવાડા પ્રાથમિક શાળામાં દાઝેલી બાળકીનું સારવાર દરમિયાન મોત. શાળામાં સેનેટાઇઝરને કારણે દાઝી હોવાનું અનુમાન. બેદરકારી બાદ શાળાના શિક્ષકો સામે ખાતાકીય તપાસ. સુરતના કીમ નજીક ટ્રેન ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ. અજાણ્યા તત્વોએ મુંબઈ જતી રેલવે લાઇનની અગિયાર જેટલી ફિશ પ્લેટ કાઢી નાખી. ગેંગમેનને સતર્કતાને લીધે ટળી મોટી દુર્ઘટના. રેલવે પોલીસે હાથ ધરી તપાસ. રાજ્યમાં ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી. વેરાવળમાં દરિયા કિનારેથી કચરાનો કરાયો નિકાલ. દીવમાં છ ગ્રામ પંચાયત દ્વારા સંયુક્ત પ્લાસ્ટિક વેસ્ટ એકત્ર કરી બીચને બનાવાયો સ્વચ્છ. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આગામી સાત દિવસ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી, જ્યારે છવ્વીસ અને સત્યાવીસમીએ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના.